એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય. એ મીઠુડી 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 મીઠુડી.
નમસ્કાર દોસ્તો, દ્વારકાથી 1 કિલોમીટર દૂર રૂક્ષ્મણી માતા મંદિર આવેલું છે. બહુ ફેમસ મંદિર છે અને ત્યાં અમે આવી ગયા છીએ, તો અમે દર્શન કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેશો. રૂક્ષ્મણી માતાનું મંદિર નજીક જ છે, 1 કિલોમીટરના જે કહેવાય ને 1 કિલોમીટરની નજીકમાં છે, બરાબર. તો મંદિર બતાવું છું હું. પાટી કઈ બાજુ જોઈ તું?
રસ્તો કઈ બાજુ હે?
રસ્તો પેલી બાજુ આવવાનું છે એમ ભાઈ, આપે અલગ થોડા, અમે થોડાક અલગ રીતે આવી ગયા છે. પાટી રૂક્ષ્મણી માતા મંદિર આવી ગયા છે. રૂક્ષ્મણી માતાનું મંદિર નજીક પાછળથી દેખાઈ રહ્યું છે. ત્યાં રસ્તો એવી રીતે છે કે ફરીને જવાનું થતું હોય છે, તો અમે ફરીને જવાની કોશિશ કરીશું અને જઈશું અંદર. રૂક્ષ્મણી માતા મંદિર દ્વારકાથી 1 કિલોમીટર દૂર છે. ખૂબ બધી પબ્લિક છે, આજે સવારથી જ પબ્લિક તો જોવા મળી છે. તો હજુ Bet Dwarka જવાનું છે, બીજા બીજા 3-4 મંદિર છે ત્યાં પણ જવાનું છે. તો આખો વિડીયો અમારી ચેનલમાં આવવાનો છે, તો જોજો. મિત્રો, તમે જોઈ શકો છો જે રૂક્ષ્મણી માતાનું મંદિર, લોકો દર્શન કરી રહ્યા છે. બહુ સારું મંદિર છે, દ્વારકાથી 1 કિલોમીટર દૂર છે અને લોકો ફોટા પણ પાડી રહ્યા છે. અહીંયા લગભગ ફોટો પાડવાની પરમિશન છે, દ્વારકાની અંદર મંદિરમાં પરમિશન નથી. તો અમે દર્શન કરાવીશું. મંદિર પાછળ તમે જોઈ શકો છો રૂક્ષ્મણી માતાનું મંદિર. અમે હવે દર્શન કરવાના છીએ. પાટી હેડો અંદર. એટલે વિડીયો તારા પાર નહીં આવતા. લેડો અંદર દર્શન કરીએ. દર્શન હવે કરવાના છે. મિત્રો, મારા સાથે ઓડિશાથી છે કાકા છે. કાકા, આપ ઓડિશા से हो?
जी।
आप उड़ीसा से। कितने कितने टाइम पहले आए थे यहाँ पे? कल परसों?
हम कल आए थे।
कल आए थे।
कल आके वो द्वारका, Bet Dwarka सब दर्शन करके इधर आए।
दर्शन करके। आपका तो मतलब बहुत अंतर होता है, मतलब कितना किलोमीटर होता है यहाँ से? बहुत ज़्यादा होता होगा।
यहाँ से बहुत किलोमीटर है।
बहुत किलोमीटर है।
हम तो फ्लाइट में आए हैं, हमको पता नहीं।
ओहो, अंकल फ्लाइट से आए हैं यहाँ पे। फ्लाइट अहमदाबाद से तो यहाँ पे Dwarka
नहीं, विशाखापट्टनम।
अच्छा, मतलब फ्लाइट कहाँ से उतरो, मतलब आपकी फ्लाइट का कहाँ उतरी, कहाँ?
उत्तरा अहमदाबाद।
अहमदाबाद। अहमदाबाद से आए काका। अच्छा, और द्वारका घूम लिया और Bet Dwarka घूम लिया।
घूम लिया।
ये लास्ट मंदिर रुक्ष्मणी माता मंदिर घूमना बाकी है, बस मतलब देखना बाकी है।
हाँ, इसके बाद हम जाएंगे सोमनाथ।
सोमनाथ भी जाने वाले हो। Thank you काका, आपने मतलब फीडबैक दिया, thank you. And મિત્રો, રૂક્ષ્મણી માતા મંદિર આજે ટ્રાફિકના કારણે બહુ લોકોની લાઈન છે અને એના કારણે કદાચ આજે અંદર દર્શન કરવાનું નહીં થાય, કારણ કે હજુ Bet Dwarka જવાનું બાકી છે અને અમુક ધામો ફરવાનું બાકી છે. સોમનાથનું પણ પ્લાનિંગ ચાલી રહ્યું કે સોમનાથ પણ જવાનું થાય, તો એટલા માટે અમે અહીંયાથી નીકળીએ છીએ. અને તો Bet દ્વારકાનો બન્યા રહેશો વિડીયોમાં. Bet Dwarka પણ અમે જઈએ છીએ, તો ટેક કેર અને બન્યા રહો. જય દ્વારકાધીશ, જય રૂક્ષ્મણી માતા મંદિર. ચલો, નમસ્કાર દોસ્તો, એક સોમનાથની અંદર અને એક આ Nageshvar મહાદેવ મંદિર. ગુજરાતમાં બે Nageshvar જ્યોતિર્લિંગ આવેલા છે, એક સોમનાથ અને એક અહીંયા Nageshvar. તો વિડીયોમાં બન્યા રહેશો, આખું મંદિર બતાવવાનો છું અને અંદરથી દર્શન કરાવવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેશો. અને મિત્રો, Nageshvar જ્યોતિર્લિંગ આવી ગયા છીએ અને મંદિર તમને બતાવીશું. બહુ મોટી મૂર્તિ છે શિવની, એ પણ બતાવવાનું છે. થોડું ટ્રાફિકનો માહોલ છે, હજુ Bet Dwarka જવાનું બાકી છે, તો વિડીયોમાં બન્યા રહેશો. તમને શિવની મૂર્તિ બતાવવાનો છું. તમે જોઈ શકો છો મારી પાછળ શિવની મૂર્તિ. મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો છો. આજે ખૂબ મતલબ અગિયારસનો દિવસ છે, ખબર નહીં આજે અલગ જ ટ્રાફિક છે. દ્વારકાથી જ અહીંયા લોકો દર્શન કરવા આવતા હોય છે અને વિડીયો તો તમે જોઈ જ રહ્યા છો. સૌથી મોટી Nageshvar જ્યોતિર્લિંગ અહીંયા આવેલું છે. તમે ભીડ જોઈ શકો છો, દર્શન કરવાવાળા લોકો, બહુ લોકો અહીંયા દર્શન કરતા હોય છે. બરાબર, લાઈન ખૂબ છે. આ રીતે મંદિર છે, એમનો આખો વ્યૂ બતાવવાનો છે. ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ આવેલા છે, આ અહીંયા પણ સૌથી મોટું છે અને સોમનાથની અંદર પણ છે, બે છે. અને ટ્રાફિક તમે જોઈ શકો છો, પાછળ દર્શન કરવાની જે ટ્રાફિક છે, દરેક જગ્યાએ ટ્રાફિક છે, એટલે અમે બહારથી બતાવવાની કોશિશ કરી છે. મંદિર પાછળ તમે જોઈ શકો છો, આ મંદિર છે Nageshvar મહાદેવનું. મૂર્તિ પણ તમને બતાવું છું. અહીંયા ફોટા લોકો પાડી રહ્યા છે, એન્જોય કરે છે. તમે જોઈ શકો, ટ્રાફિક જોઈ શકો છો.
લોકો ફોટા પાડી રહ્યા છે. અહીંયા નાનું મંદિર પણ આવેલું છે કંઈક, એ પણ તમે પાછળ જે જુઓ છો એ મંદિર છે. હજુ Gopi Talav જવાનું છે. અને મંદિર તમે જોઈ શકો છો પાછળ આ રીતનું મંદિર છે. હું બે કેમેરામાં બતાવવાનો છું મંદિર આખું. મિત્રો, તમે જોઈ શકો છો શિવ શિવ હર બોલો, દર્શનની લાઈન, દર્શન લોકો કરી રહ્યા છે. જ્યોતિર્લિંગ, શિવલિંગ જ્યોતિર્લિંગમાં બહુ જ ટ્રાફિકનો માહોલ. હા મિત્રો, જ્યોતિર્લિંગ જે છે એ આ રીતે છે, તમે જોઈ શકો છો આ રીતે જ્યોતિર્લિંગ છે, જે શિવલિંગનું જ્યોતિર્લિંગ છે. અને આ ટ્રાફિક તમે જુઓ, તમે લાઈન જુઓ, આ રીતે લાઈન છે.
ઇધર આ જાઓ, આ ઝડપ કરે જો, એક મિનિટ, એક મિનિટ.
અહીંયા લોકો ફોટા પણ પાડી રહ્યા છે અને બહુ જ ટ્રાફિકનો માહોલ, લોકો સેલ્ફીઓ લઈ રહ્યા છે. જે ગુજરાતમાં બે સૌથી મોટા જ્યોતિર્લિંગ છે, એક તમને બતાવ્યું કે એરિયું તમે એનો જોઈ શકો છો વ્યૂ આ છે, અને પાછળ શિવલિંગનું મંદિર છે. હજુ Gopi Talav અને Bet Dwarka બાકી છે, બંને જગ્યાએ જવાનું છે અને પછી આપણો વ્લોગ પૂરો કરશું. આમ તો પાર્ટ 1 2 બનાવવાનો છે, પણ જોઈએ કેવું છે કે પાર્ટ 1 બને છે, 2 બને છે, પણ આખો વિડીયો પણ બની શકે. પાર્ટ 1 2 જો લોંગ વિડીયો થશે તો પાર્ટ 1 2માં પણ નાખીશું. તો અહીંયા પણ શનિદેવનું મંદિર છે, જે તમને બતાવું છું કે શનિદેવનું મંદિર કયું છે. અહીંયા શનિદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ જે પાછળ મંદિર છે શનિદેવનું મંદિર છે, આપણે દર્શન કરીશું, કારણ કે ત્યાં મોબાઈલ અલાઉ છે, અંદર મોબાઈલ અલાઉ નથી, ભીડ બહુ છે. પાછળ તમે બતાવું, જોઈ શકો છો તમે, આ મંદિર છે અને પાછળ ભીડ બહુ છે, જોઈ શકો. મિત્રો, ફાઇનલી Gopi Talav આવી ગયા છીએ. હજુ એન્ટ્રી લેવાની બાકી છે. તો Gopi Talav આવી ગયા છે. Rukmani Mandir પણ અંદર આવેલું છે, ત્યાં પણ જવાના છીએ. માછલીઓ માટે લીધું છે, મમરા લીધા છે, મમરા ખવડાવીશું માછલીઓ, કારણ કે અંદર ક્યાં માછલીઓ વધારે હોય છે એવું કહેવામાં આવે છે, તો અંદર જવાના છીએ. અહીંયા પ્રવેશદ્વાર, અહીંયા પ્રવેશદ્વાર છે ને અહીંયા પ્રવેશદ્વાર અહીંયા છે, તો અમે જવાની કોશિશ કરીશું. હવે તમે આજ ભીડ જોઈ શકો છો. આજે અગિયારસના દિવસે આખી દરેક જગ્યાએ ભીડ જોવા મળી છે. તો મિત્રો, રૂકમણી તળાવની નજીક રહી રહ્યા છીએ અમે. અહીંયા ટ્રાફિક આખો દિવસ રહી છે. આજે પાટી ટ્રાફિક પૂરા દિવસ રહી છે. અને રૂકમણી તળાવ, ગોપી તળાવ, રૂકમણી તળાવ, ગોપી તળાવ અહીંયા આવ્યું છે.
ખારું ટી શર્ટ લે. મારે થાય ના Gopi Talav, રૂકમણી તળાવ હોય છે આવ્યું.
ગોપી તળાવ પણ જોઈ લઈએ છે. અહીંયા માછલીઓ કે બહુ હોય છે એવું કહેવામાં આવે છે.
આપણે માછલી કે બાજુ
અહીંયા નીચે નીચે પાટી તને એ પૂરી નોલેજ છે ને એ વાતને એમ ને.
તો પેલા ભજ દે.
ગોપી તળાવ પ્રવેશ મંદિર. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો ગોપી તળાવ છે અને ગોપી તળાવ કહેવામાં આવે છે. ઇતિહાસની કોઈ વાતો ખબર નથી, પણ ગોપી તળાવ કહેવામાં આવે છે. આ કેમેરો પકડે ભાઈ, હું મમરા નાખવા જઈ રહ્યો છું, તો વિડીયોમાં બને. હું મમરા લઈ જાઉં છું. માછલીઓ આવે કે નહીં આવે જોઈએ, બરાબર? તમે વિડીયો ચાલુ રાખજો, બરાબર?
ચાલો ચાલો.
મમરા તો કોઈ આવતું નહીં.
એકચ્યુઅલી પણ વાયરાના ઉડી જાય છે એ તો.
નજીક આવો થોડા. માછલીઓ અંદર હાલ તો આવતી નહીં, બરાબર? પણ એવું લાગે કે મોડા એમનું હારું ખોરાક ખાઈ લેશે એવું. મિત્રો, ફાઇનલી આપે થેલી પૂરી કરી દીધી છે. અને રૂકમણી પેલું ગોપી તળાવ, આ ગોપી તળાવ કહેવામાં આવે છે.
Gopi Talav.
તો આખું તળાવ કેમેરામેનને કહીશ કે પેલું મકા બતાવે તળાવ, કેમેરામેન બતાવો તમે, અને પછી બંધ કરી દો. એટલે મિત્રો, ગોપી તળાવ પાછળ જુઓ છો, ગોપી તળાવ છે. આ ઓના પછી Bet Dwarka આવી જશે ડાયરેક્ટ જ. અને Nageshvar જ્યોતિર્લિંગ પણ આપણે જોયું. આ ગોપી તળાવ છે, તમે જોઈ શકો છો પાછળ ગોપી તળાવ આ રીતે છે. મિત્રો અમારા ફોટા પાડે છે, બહુ શોખીન છે. જો કે બધા ફોટા તો પાડતા જ હોય, એમાં શોખીનનું કોઈ હોતું નહીં. યાદગાર પળો, યાદગાર મોમેન્ટો થતી હોય છે. ફોટો જીવનમાં પાડવા જોઈએ, કારણ કે ફોટા એક સમય કોઈ નહીં બતાવી શકતું. ફોટો હોય તો જોઈ શકાય કે ભાઈ આપણી જર્ની આ રીતે રહી હતી, આ રીતે પહેલાં આપ્યા હતા, એવું ખબર પડી જાય કે ભાઈ ફોટો હોવો જોઈએ. સારી વાત છે.
के सामने कदम का वृक्ष था, जहाँ पे कान गोपी ने रासलीला रचाई थी। समय समय बलवान है, नहीं पुरुष बलवान, काबे अर्जुन लूटियो, वही धनुष वही बाण।
થોડો ઇતિહાસની વાતો છે.
कहा जाता है कि जब काबा लोगों ने अर्जुन को लूटा था, तब इस जगह पर अर्जुन अपना गांडीव धनुष नहीं उठा पाए थे।
બાલાજી ભગવાન કા મુખ્ય મંદિર અહીંયા છે, તમને બતાવી દર્શન કરાવીશું.
वही धनुष वही बाण। प्राचीन गोपी तालाब इस तरफ है, गोपी चंदन की खान, गोपी घाट इस तरफ है। कहा जाता है कि
બાલાજી મુખ્ય મંદિર અહીંયા આવેલું છે. આપણે દર્શન કરવા જવાના છીએ અંદર.
બાલાજી મુખ્ય મંદિર અહીંયા આવેલું. અંદર ટ્રાફિક થોડી છે.
5 दिया माता जी। नहीं, 6 नहीं होता है, 5 ही होता है। लो, लेना है कि नहीं लेना?
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ના થાય. એ મીઠુડી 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 મીઠુડી, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેં શ્યામ વરદાન, શ્યામ વરદાન.
મિત્રો, ફાઇનલી Bet Dwarka આવી ગયા છીએ. હવે મંદિર થોડુંક જ બાકી છે, બરાબર? તો બતાવીશું. બહુ સારી જર્ની રહી છે આજની. આખો દિવસ એન્જોય કર્યો છે. અને આજે એવું બન્યું કે થોડું ટ્રાફિકનો માહોલ રહ્યો છે દરેક જગ્યાએ. અને Bet Dwarka હજુ દર્શન કરવાના બાકી છે, તો દર્શન કરવાનો છું. તમે ટ્રાફિક તો જુઓ છો, આખા દિવસથી જો ટ્રાફિક રહી છે, બરાબર? પાર્ટી પણ આજ થોડો થાકમાં લાગે છે. પાર્ટી થાક જેવું લાગ્યું તને? રતુભા પણ છે, બહુ મોમેન્ટ હસી હતી.
એકચ્યુઅલી હું ક્યારેય પાત્ર
રતુભા ક્યારેક પાત્ર સામે આવી જાય એવું કહેતા હોય છે. પણ હવે ફાઇનલી નજીક છે, 200 મીટર જેવું દૂર છે. પછી મંદિરના દર્શન કરવાના છીએ. હજુ બીચ પણ બતાવવાનો છું તમને. બીચ પાછળ રહી ગયો છે, પણ બતાવું હું તમને બીચ. તો દર્શન કરવાનો છું.
મિત્રો, દ્વારકાધીશનું મૂળ મંદિર બેટ દ્વારકામાં આવેલું છે. આ મંદિર મૂળ સ્થાન તરીકે ઓળખાય છે અને દ્વારકાથી ફક્ત 33 કિલોમીટર દૂર છે. અને આ મંદિરમાં પણ તમે જોઈ શકો છો કે લોકો દર્શન કરવા આવી રહ્યા છે. લોકો અમુક પાછા આવે છે, અમુક જઈ રહ્યા છે. મિત્રો, બેટ દ્વારકાનું મુખ્ય કેન્દ્ર ઓખા ગણવામાં આવે છે. જે લોકો પ્રાઇવેટ વાહનથી આવતા હોય છે એ ત્યાં રેલવે સ્ટેશન આવેલું છે, ત્યાંથી સીધા જામનગર અને અમદાવાદની રેલવે પણ આવતી હોય છે. એ પણ આપને જણાવી દઈએ. બહુ સારું ફરવાલાયક સ્થળ પણ કહેવામાં આવે છે.
મિત્રો, સૌરાષ્ટ્રની પાવન ધરા પર અનેક મંદિર આવેલા છે, જેમ કે દેવભૂમિ દ્વારકા, Nageshvar jyotirling, Gopi Talav, ભીમરાણા મોગલધામ, આવા અનેક પાવન ભૂમિ પર મંદિરો આવેલા છે. આગામી વિડીયોમાં તમને બીજા પણ મંદિરો બતાવવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો.
મિત્રો, ફાઇનલી અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે. દ્વારકાધીશની બહુ સારી ટ્રીપ કરી, બહુ આનંદ આવ્યો છે. મિત્રો પણ બધા સાથે છે, બરાબર, અને બહુ મજા કરી. આ એક યાદગાર પળ, એક યાદગાર મોમેન્ટ બની છે. આનંદ આવ્યો છે. અવનવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જય દ્વારકાધીશ લખજો, કારણ કે એની વાતોમાં ફરી વાર મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ અને અવનવા વિડીયો ચેનલમાં આવતા રહેશે. ચાલો, જય દ્વારકાધીશ, ટેક કેર, બાય.